તો રાજ્યમાં દિવાળીની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા છે. દિવાળી પહેલા રાજ્યની બજારોમાં ખરીદીની ધૂમ જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં રાજ્યભરની બજારોમાં ગ્રાહકો હાઉસફુલ, બજારો ગ્રાહકોથી હાઉસફુલ જોવા મળી રહી છે. અલગ અલગ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આવી જ સ્થિતિ મોટા ભાગના શહેરોમાં અને ગામડાઓમાં જોવા મળી રહી છે. દિવાળી આવી અને એમાં પણ જીએસટીમાં જે રાહત મળી છે એના કારણે જે લોકલ વેપારીઓ છે એમને ઘણો ફાયદો થવાનો છે, કારણ કે જે લોકો ખરીદી માટે અત્યારે બજારમાં ઉમટી પડ્યા છે. વડોદરા, રાજકોટની બજારોમાં ધૂમ ખરીદી થઈ રહી છે. અમદાવાદ એટલે કે જૂનું અમદાવાદ જ્યાં મોટી મોટી બજારો છે ત્યાં પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. સુરતમાં ચોટા બજાર, વરાછામાં પણ લોકો ઉમટી પડ્યા છે. અમદાવાદમાં લાલ દરવાજા વિસ્તારમાં જે દિવાળીના સમયે ભીડ જોવા મળતી હોય છે, આ વખતે વધારે જોવા મળી રહી છે.
દિવાળીનો તહેવાર છે ત્યારે તમામ બજારમાં રોનક જોવા મળી રહી છે. પછી કાપડ બજાર હોય કે મીઠાઈ દુકાન, તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે ભારે ભીડ જોવા મળી રહી છે તમામ સ્થળો ઉપર. જે પ્રમાણે જીએસટીમાં ઘટાડો થયો છે ત્યારે લોકોમાં અત્યારે હાલ ખરીદ શક્તિ વધી છે. અને આ જોઈ શકાય છે ભાઈ સાહેબ બે બે કોથળા ભરીને મીઠાઈ લઈ જઈ રહ્યા છે. શું નામ તમારું?
મોન્ટુ ગજ્જર.
મોન્ટુભાઈ, કઈ રીતની ખરીદારી છે અને કેટલી ખરીદી કરી સાનામાં?
અત્યારે સારું છે માર્કેટ અને એના કારણે લગભગ અત્યારે દરેક મારા જેટલા પણ વેપારીઓ છે દરેક માટે મીઠાઈ હું અહીંથી લઈ જાઉં છું.
જીએસટીમાં ઘટાડો થયો છે, કેટલી રાહત મળે છે અત્યારે?
એનાથી સારી મારું કોસ્મેટિકનું કામકાજ છે. મારું દરેક વસ્તુમાં મોદી સાહેબે જે જીએસટીનો ઘટાડો કર્યો એના કારણે દરેક પ્રોડક્ટ થોડી સસ્તી થઈ ગઈ, જેથી ઇઝીલી ક્લાયન્ટ આપણું બાય કરી શકે.
મીઠાઈમાં લાભ મળ્યો કે નહીં?
હા સાહેબ, મીઠાઈમાં મળેલા.
બિલકુલ. તમે બી મીઠાઈ ચાખી, કેટલી ખરીદી કરવાના છો? અન્ય ગ્રાહકો છે, તમે જણાવો કઈ રીતની સ્થિતિ છે અત્યારે બજારોમાં, કઈ રીતની રોનક?
અત્યારે સારી પબ્લિક છે, સારી ઘરાકી ચાલુ છે, પબ્લિક સારું.
કેટલી મીઠાઈ લઈ જવાના છો મિત્રો માટે?
મિત્રો, બધા મિત્રો માટે ગિફ્ટ પેકેજ ચાલુ છે હમણાં, ફેમિલી માટે ગિફ્ટ પેકિંગ ચાલુ છે, બધા માટે સારું છે.
બિલકુલ, ફેમિલી માટે ગિફ્ટ પેકિંગ થઈ રહ્યું છે તમામ સ્થળો ઉપર. અત્યારે ખરીદારી છે. તમે જણાવો બજાર કેવું છે?
સારું છે, ચાલુ થાય છે હમણાં. હમણાં ચાલુ થાય છે, હજુ ચાલુ બે દિવસથી શરૂ થયું, હજુ વાર છે, એક બે દિવસમાં આવશે ગ્રાહક. એવી ખરીદારી ચાલુ થઈ ગઈ છે દિવાળીની બધી.
ગિફ્ટ માટે કઈ રીતે લોકો આવી રહ્યા?
ગિફ્ટમાં ડ્રાયફ્રૂટની સ્વીટમાં વધારે પસંદ કરે છે, પછી માવાની સ્વીટમાં.
બિલકુલ, આ તો વાત કરી મીઠાઈના દુકાનની, પરંતુ બજાર તમને જોઈશું અત્યારે હાલ જે પ્રમાણેનું ભરચક બજાર છે. કાપડ બજારમાં પણ રોનક જોવા મળી રહી છે. આ તસવીરો તમે જોઈ શકો છો, જે ખરીદારી કરવા માટે લોકો આવતા હોય છે ત્યારે બજાર તમે જોઈ શકો છો. બેન, શું ખરીદારી કરી અત્યારે?
ડ્રેસો ખરીદા ને બધું.
સસ્તું છે બજારમાં?
છે, નોર્મલ ચીજમાં મળી રહે છે.
કિલો અત્યારે જોઈ શકાય ખરીદારીમાં મશગુલ છે. આ તસવીરો તમે જોઈ શકો છો. કાપડ બજાર છે સુરતનો, વરાછા વિસ્તાર હોય, અડાજણ વિસ્તાર હોય કે પછી સુરતનો ભાગળ ચાર રસ્તા વિસ્તાર હોય, આ રીતની ખરીદારી મોટી સંખ્યામાં લોકો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. જોકે જે જે મિલમાં કામ કરતા હોય કે પછી જે અન્ય કંપનીઓમાં કામ કરતા હોય એનો પગાર થવાનો હજુ બાકી છે. આ ભીડ તો અત્યારે શનિ રવિની હશે, પરંતુ જેવો પગાર થશે આ ભીડ બેવડાઈ જશે. ઉપરાંત જીએસટીનો લાભ પણ મળી રહ્યો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.